નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં સુરત, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લાઓમાં સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મેઘરાજા નવસારી જિલ્લા પર પ્રસન્ન થયા હોય તેમ બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. નવસારી શહેરના પ્રવેશ દ્વાર ગણાતા સત્ય અહિંસા દ્વારના મુખ્ય માર્ગ પર પાણી ભરાતા લોકોની સમસ્યામાં વધારો થયો છે. વર્ષો જૂની સમસ્યાનું નિવારણ ન આવતા લોકોએ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. નવસારી જિલ્લા સહિત તેના ઉપરવાસના ડાંગ, સુરત સહિત તાપી જિલ્લામાં ભારે વરસાદને કારણે નદીઓની આવકમાં વધારો થયો છે, જેમાં નવસારીની પૂર્ણા તેમજ બિલીમોરા પાસેથી પસાર થતી અંબિકા નદીમાં નવા નીર આવતા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા છે, જેથી લોકોને આ બ્રિજ પરથી આવવાની જવા માટેની પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં વહેલી સવારથી જ ગઈકાલથી વરસાદી માહોલ જામ્યો છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરમાં આવેલા ધાનેરા પોઈન્ટ, સ્ટેશન રોડ સહિત અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મુખ્ય રસ્તા પર પાણી ભરાતા શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવસારી વિજલપોર નગરપાલિકાની ટીમ દ્વારા ગટરના ઢાંકણા ખોલી પાણીનો નિકાલ કરવાની શરૂઆત કરવામાં આવી છે. નવસારી જિલ્લાના ઉપરવાસમાં વરસાદના પગલે પૂર્ણા નદીની જળસપાટીમાં વધારો થયો છે. સુપાકુરેલ ગામ નજીક આવેલા અંબિકા નદીનું લો લાઇન પુલ પાણી પાણીથી ફરી વળ્યા છે, જેને કારણે ગામ એક ગામથી બીજા ગામ આવન જવન કરવા લોકોને ચકરાવો લેવાનો વારો આવ્યો છે. આ લો લાઇન બ્રિજ પરથી પાંચ ગામો નવસારી શહેરમાં આવવા માટે ઉપયોગ કરે છે. જિલ્લાની કાવેરી નદીના ઉંડાચ બિલીમોરા લો લાઇન પુલ પર પાણી ફરી વળ્યા હતા. લો લાઇન પુલ બંધ કરવા છતાં જીવના જોખમે વાહન ચાલકો પસાર થતા હોવાના વિડીયો વાયરલ થયા છે. આવા બ્રિજ પરથી પસાર થતા અકસ્માતનો ભય રહેલો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં બપોર બાદ નવસારી તાલુકા સહિત જલાલપુર તાલુકામાં વર્ષાદેવી રામ લેતા સવારે જે પાણી ભરાયા હતા તે ઉતરી ગયા છે.